અમદાવાદ શહેરના પોષ વિસ્તાર ગણાતા એવા C.G રોડ પર આવેલા વાઇબ સ્પામાં મસાજ સેન્ટરની આડમાં ચાલતા દેહ વેપારના ગોરખ ધંધાનો પર્દાફાશ. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના જાણીતા પોષ વિસ્તાર એવા C.G રોડ પર અને નવરંગપુરા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા વાઇબ સ્પામાં મસાજના નામે દેહ વેપારનો ગોરખ ધંધો ચાલે છે એવી માહિતી અમારી આઈ ન્યૂઝ 7 ગુજરાતીની ટીમને મળતા અમારી ટીમ ત્યાં ખરાઈ કરવા માટે પહોંચી અને કેમેરામાં સ્ટિંગ રેકોર્ડ કરીને ચાલતા ગોરખધંધાનો પર્દાફાશ કર્યો. ત્યારે સવાલ એ થાય છે કે C.G રોડ પર ચાલતા ગોરખધંધાથી શું નવરંગપુરા પોલીસ સ્ટેશન અજાણ છે કે પછી નવરંગપુરા પોલીસ સ્ટેશનની રહેમ નજર હેઠળ આવા સ્પાના નામે દેહ વેપારના ધંધા ચલાવવામાં આવી રહ્યા છે? એક તરફ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા આવા સ્પાના નામે ચાલતા ગોરખ ધંધા બંધ કરાવવા માટે પોલીસને સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરીને આવા ધંધા બંધ કરાવવા માટેના આદેશ આપવામાં આવેલા છે, તો શું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવેલા આદેશો માત્ર કાગળ પૂરતા જ છે? ત્યારે હવે જોવું એ રહ્યું કે આ અહેવાલ બાદ અમદાવાદ પોલીસ અને અન્ય સરકારી એજન્સી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. રિપોર્ટર રોનક. વધુ સમાચાર માટે જોતા રહો આઈ ન્યૂઝ 7 ગુજરાતી.
શું છે મોટા ભાઈ સ્પા મસાજનું?
બરોબર. એક મિનિટ ચાલુ રાખજો, એક મિનિટ ચાલુ રાખ, ક્લાયન્ટ. બોલો, કયું મસાજ લેવું?
ઓઇલ.
આપણે ડ્રાય મસાજથી ચાલુ થાય છે કે ડ્રાય મસાજના 1000 છે અને ઓઇલ મસાજના 1200 છે.
ડ્રાય મસાજના શું છે?
અવાજ બંધ કરવાનો.
મેન્યુ વેન્યુ પડ્યું છે?
મેનુ છે નહીં આપણી પાસે અવેલેબલ. હું તમને પ્રાઇસના અલગ અલગ મસાજના રેટ કહી દઉં છું.
હમ. કહી દો.
ડ્રાયના 1000 છે, ઓઇલના 1200 છે. ક્રીમ સ્ક્રબ મસાજ લેતા હોય તો એના 1500 છે.
ઓકે. હમ.
એ પ્રમાણે બધા અલગ અલગ છે. ડીપ ટિશ્યુના 1800 છે.
હમ.
અમે તમારે કઈ લેવું છે?
અને બીજું એક્સ્ટ્રા સર્વિસ, મતલબ ફૂલ સર્વિસ મળશે?
ઓઇલમાં જો તમે અંદર વાત કરવી પડે એના માટે.
જોવા મળી શકે ખરી?
ના, સ્ટાફ બતાવતા નહીં આપણે.
એવું યાર.
બાકી સ્ટાફ સારો છે, એમાં કહેવું નહીં પડે.
અંદાજે તો ખબર હશે ને?
હમ.
એટલે અંદાજે તો ખબર હશે ને તમને ફૂલ સર્વિસના?
મળી જાય ખરી, અંદર વાત કરવી પડે કહું તો.
ચલો, કંઈ વાંધો નહીં. Thank you.
ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.